જય રણછોડ માખણ ચોરના નાદથી કુકરવાડા ગામ ગુંજી ઉઠ્યું. કુકરવાડા ગામમાં શ્રી પુરાતન રામજી મંદિર તથા કુકરવાડાના હિન્દુ ભાઈઓ દ્વારા ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ રથયાત્રામાં જુદા જુદા મંડળો, મહિલાઓ તેમજ હિન્દુ યુવાનો જોડાઈને જય રણછોડ માખણ ચોરના નારા સાથે કુકરવાડા ગામમાં ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સત્તર એક ટ્રેક્ટર વેશભૂષા તેમજ બસો કિલો જાંબુ, બસો કિલો કાકડી અને બસો કિલો મગની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું અને દિનેશભાઈ પટેલ અને રાજુભાઈ પટેલ દ્વારા ભગવાન જગન્નાથનું મામેરું ભરવામાં આવ્યું હતું અને સ્ટેશનપુરા રામજી મંદિર ખાતે બે હજાર માણસોનું ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સવારે ડાકલી ભાઈઓ દ્વારા ચા અને ફૂલવડી તેમજ બપોરે ત્રણ વાગે કચ્છી ભાઈઓ દ્વારા ચા અને ગાંઠિયાનું વિતરણ કરવામાં આવ્યું અને ગણપતિનગરના યુવાનો દ્વારા શરબતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રા પૂર્ણ સમયે ભવ્ય મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આમ કુકરવાડા ગામમાં સૌ પ્રથમ જગન્નાથ ભગવાનની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને કુકરવાડા ગામના તમામ હિન્દુ ભક્તો આનંદની લાગણી અનુભવી ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. અહેવાલ નરસિંહજી ઠાકોર, મહેસાણા.